રાજકોટ જિલ્લાના શાપર ખાતે સેમી અર્બન પોલીસ સ્ટેશન ગ વત્તા બે આ તમામ બાંધકામોની અંદાજિત કિંમત બત્રીસ કરોડ રૂપિયા જેટલી ગણવામાં આવી રહી છે, ત્યારે પાંચ પાંત્રીસ કરોડના ખર્ચે નવું શાપર વેરાવળ પોલીસ સ્ટેશનનું ખાતમુહૂર્ત રાજકોટ ગોંડલ હાઈવે પર આનંદી આશ્રમ સામે યોજાયું હતું. કાર્યક્રમમાં રાજકોટ શહેર અને જિલ્લા પોલીસ તંત્રના અધિકારીઓ, સ્થાનિક પ્રતિનિધિઓ તેમજ અનેક સન્માનિત મહેમાનો મોટી સંખ્યામાં જોડાયા હતા. અહેવાલ સંજય પોપટ.
આજ રોજ અમારા શાપર વેરાવળ ખાતે નવા પોલીસ સ્ટેશનનું ભવ્ય ખાતમુહૂર્ત કરવામાં આવ્યું અને અતિ આધુનિક એ પોલીસ સ્ટેશન પાંચસો ને પિસ્તાલીસ લાખ, પાંચ કરોડ ને પિસ્તાલીસ લાખના ખર્ચે સરકારશ્રી તરફથી બનાવવામાં આવશે. એ ભૂમિપૂજનમાં આજે ગુજરાત રાજ્યના રાજ્યકક્ષાના મંત્રી કમલેશભાઈ પટેલના હસ્તે અને આપણા લોકલાડીલા ધારાસભ્ય શ્રી રમેશભાઈ ટીલાળા અને અમારા શાપર વેરાવળ ઇન્ડસ્ટ્રી એસોસિએશનના ચેરમેન એમના હસ્તે તથા આ વિસ્તારના ધારાસભ્ય અને પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી ભાનુબેન બાબરિયા એમના હસ્તે આજે પોલીસ સ્ટેશનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું અને અતિ આધુનિક ખાત આધુનિક પોલીસ સ્ટેશન બનાવવું એવું સરકાર તરફથી નક્કી કરવામાં આવ્યું. એનાથી અમારી ઇન્ડસ્ટ્રીઝમાં અત્યારે જે નાની મોટી ગુનાખોરીઓ થઈ રહી છે અને પોલીસ સ્ટાફને અત્યારે જે કંઈ સકડાશ થાય છે, જે કંઈ મુશ્કેલીઓ પડે છે, એ બધી ફેસિલિટીઝ અને સગવડતા ઊભી કરવામાં આવશે, જેથી કરીને એ લોકોને કામ કરવામાં અને અમને અમારી ગુનાખોરીમાં રાહત થાય, એને ફાયદો થાય, એ લાભ મળશે. અસ્તુ, વંદે માતરમ.